મહાનગરપાલિકા કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અને કમિશનરના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજનું શહેરીજનોને વિતરણ કરાયું. જૂનાગઢ શહેરના નાગરિકોને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા જિલ્લા કલેક્ટર અને કમિશનરે અનુરોધ કર્યો. મહાનગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજરોજ બપોરના બાર કલાકે મહાનગર સેવા સદન ખાતે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા અને કમિશનર ડોક્ટર ઓમપ્રકાશના વરદ હસ્તે તેમજ નાયબ કમિશનર એ એસ ઝાપડા સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં શહેરીજનોને બહોળી સંખ્યામાં રાષ્ટ્રધ્વજનું વિતરણ કરાયું હતું. આ તકે જિલ્લા કલેક્ટર દ્વારા જૂનાગઢ શહેરના નાગરિકોને રાષ્ટ્રધ્વજને પોતાના મકાન, દુકાન સહિતના સ્થળોએ લહેરાવી હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બનવા તેમજ દેશની આન બાન અને શાન એવા રાષ્ટ્રધ્વજ ફહેરાવતી વખતે તિરંગાનું માન, સન્માન અને ગરિમા જળવાઈ રહે તેવી વિશેષ તકેદારી લેવા અપીલ કરવામાં આવી હતી.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર તિરંગા પ્રોગ્રામની શરૂઆત કરાવવામાં આવી છે અને આ પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર રાજ્યની સાથે સાથે જૂનાગઢ જિલ્લામાં પણ આ કાર્યક્રમ ગોઠવાઈ રહ્યો છે. આજે જૂનાગઢ શહેરમાં શહેરીજનોમાં તિરંગાના વિતરણનો કાર્યક્રમ કોર્પોરેશન તરફથી યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ અંતર્ગત શહેરના તમામ વોર્ડમાં નાગરિકોને આજે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. આપના મારફત હું તમામ નાગરિકજનોને વિનંતી કરું છું કે હર ઘર તિરંગા પ્રોગ્રામ અંતર્ગત આપના ઘર, દુકાન વગેરે પર તિરંગો આપ લહેરાવો. તિરંગો એ આપણી આન બાન શાન છે, એનું માન સન્માન જળવાય એ રીતે આ પ્રોગ્રામ અંતર્ગત આપના ઘરે તિરંગો લહેરાવો અને પોતાની રાષ્ટ્ર ભાવનાને ઉજાગર કરો એવી ખાસ મારી વિનંતી છે.